જૂની ગાયકીને જીવંત રાખવા પખાવાજ બુકની વિમોચન વિધિ કરાઈ. શ્રી કચ્છી દશા ઓસવાળ નાતનું નજરાણું એટલે પખાવાજ આજે પણ પ્રખ્યાત છે. આ પખાવાજ ગાયકીને જીવંત રાખવા પ્રબોધ મુનવર દ્વારા સંગ્રહ કરવામાં આવેલ પખાવાજ સ્તવનોની બુકની વિમોચન વિધિ પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં યોજાઈ હતી. અખિલ ભારત અચલ ગચ્છ વિધિપક્ષ શ્વેતાંબર જૈન સંઘ પ્રમુખ શ્રી ભાવેશભાઈ વોરા, ઉપપ્રમુખ શ્રી ચિમનભાઈ મોતા, મનીષભાઈ બી લોડાયા, અરવિંદભાઈ વોરા, સોમચંદભાઈ લોડાયા, પ્રવીણભાઈ લોડાયા, નલિનભાઈ અજાણી, પ્રીતિબેન મોમાયા, મણિલાલ આર શાહ, પ્રતાપ ધરમસિંહ, ગોવિંદજી પટેલ, ભરત લોડાયા, પ્રભાસી જાડેજા, રાહુલ મહેતા, હસમુખ વોરાના વરદ હસ્તે આ બુકની વિમોચન વિધિ કરવામાં આવેલ. આ પ્રસંગે પખાવાજ ગાયક સ્વર્ગીય હીરાલાલભાઈ જીવાણીની 90 વર્ષની ઉંમરે ગાયકીને બિરદાવવામાં આવેલ. 85 વર્ષની ઉંમરે દાંડિયા રાસ તથા ચામર નૃત્યમાં મોખરે દામજીભાઈ મૈશ્રી તથા 72 વર્ષની ઉંમરે પખાવાજ અને ગહુલિયો ગાવાના શોખીન કલ્યાણજીભાઈ ડાઘાની અનુમોદના કરવામાં આવેલ. પખાવાજ સ્તવનોને જાગૃત રાખનાર અબડાસા, મુંબઈ, દેસાવરના સર્વે ગાયકોની પ્રશંસા કરવામાં આવેલ છે.